બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણ શાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમ મુનિવરે વેદાર્ધિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા ચ વંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. અયોધ્યા નગરની અંદર એક સમયે એક ગામની અંદર, સીતાપુર ગામની અંદર એક બહેન એ રહેતા હતા. તેમનું નામ હતું શાંતાબેન. આ શાંતાબેન એ પોતે એ ઘરનું કામકાજ કરતા હતા. એક વખત આ શાંતાબેનને એટેક આવ્યો એટલે પોતે એ એક હોસ્પિટલની અંદર તેમના દીકરાએ લઈ ગયા અને પછી આ બેનને દાખલ કર્યા. એટલે આ બેનને ટેબલ ઉપર જ ભગવાનના દર્શન થયા અને બેને ભગવાનને કહ્યું કે હે પ્રભુ, મારા હજુ ચોપન વર્ષ થયા છે, હજુ છેતાલીસ વર્ષ મારે જીવવાનું બાકી છે, તો આપ મને જીવતદાન આપો. આમ કહ્યું અને પછી ભગવાન એ અદૃશ્ય થઈ ગયા. આ બેનનું ઓપરેશન એ સંપૂર્ણ રીતે એ પૂરું થયું. આ બેન ધીમે ધીમે સ્વસ્થ થયા, શાંતાબેન. હવે તેમને વિચાર આવ્યો કે મને ભગવાને દર્શન આપ્યા છે અને એમણે કહ્યું કે હજુ તમારે છેતાલીસ વર્ષ જીવવાના બાકી છે. તો એમણે એ દવાખાનાની અંદર જ એક મેકઅપવાળા બેનને બોલાવ્યા અને પોતે એકદમ યુવાન હોય એવો પોતે મેકઅપ કરાવ્યો અને એમણે વિચાર્યું કે હવે થોડા વર્ષો જીવવાનું છે તો હું ખૂબ સુંદર રીતે એ જીવું, આમ એમણે વિચાર્યું અને એકદમ એ પોતે યુવાન હોય તેવા લાગતા હતા. હવે આ બેન પોતે શાંતાબેન એ સ્વસ્થ થઈ ગયા અને પોતે એ ઘરે જતા હતા. તેવા સમયે એક ખટારાએ ટક્કર મારી અને આ બેનનું પ્રાણ પંખીરું ઉડી ગયું. એટલે આ જે બેન હતા એ પોતે જ્યારે એ ભગવાન એ જ્યારે એમને લઈ ગયા યમરાજા આવીને, ભગવાનને એમણે વિનંતી કરી શાંતાબેને કે હે પ્રભુ, મારા હજુ એ વર્ષો બાકી હતા જીવવાના, છેતાલીસ છેતાલીસ વર્ષ, અને આપે તો મને દર્શન આપ્યા હતા કે હજુ હું તમને જીવતદાન આપું, તમે સુખરૂપ જીવો. ત્યારે ભગવાને કહ્યું કે તમે જ્યારે હું ભૂલો પડી ગયો, તમારું મેં મુખ આમ સુંદર જોયું એટલે મેં વિચાર કર્યો કે આ તો શાંતાબેન હોય નહીં, આમ કરી અને એ તમને ઉપાડી લીધા. મિત્રો, ભાઈઓ, આ મૂર્ખ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે આપણે મૂળ જેવા છે એવા જ હોઈશું તો ભગવાનને પ્યારા લાગીશું, ભગવાનને ગમીશું. પરંતુ જ્યારે આપણે આપણા મુખાકૃતિને બદલવાનો એ પ્રયાસ કરીશું તો ભગવાન પણ ભૂલા પડે છે. માટે જ કહ્યું છે કે આપણું જે મુસાફરીનું જે જીવન છે એ ખૂબ ટૂંકું છે, ક્યારે ટિકિટ ફાટે એ કોઈને ખબર નથી. એટલે જ કહ્યું છે, બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. મોહન માસ્તર ટિકિટ માગે, દોડમ દોડી થાય છે. મોહન માસ્તર ટિકિટ માગે, દોડમ દોડી થાય છે. આપણું જીવન અમૂલ્ય રત્ન સમાન છે, માટે આપણે સુખરૂપ આનંદથી આપણે આપણું ભગવાનનું ભજન કરી અને આપણું જીવન વિતાવીએ, હંમેશને માટે ખુશ રહીએ, કોઈને પણ દુઃખી કરીએ નહીં. એક વખત એક ભાઈ એ બસની અંદર ચડતા હતા અને એક બેનને એ જે એમનો થેલો હતો ભાઈ જોડે એ પેલા બેનને અથડાયો. એટલે આમ બેને થોડુંક મુખાકૃતિ એમ બદલી ખરી, પરંતુ કંઈ બોલી શક્યા નહીં. અને પછી બસની અંદર એ ભાઈ ચડી ગયા અને પછી પેલા બેનને પેલા ભાઈએ પૂછ્યું કે બેન, તમે મને વઢ્યા કેમ નહીં? ત્યારે પેલા બેને કહ્યું કે જુઓ ભાઈ, મારી પાસે પહેલાં તો સમય નથી તમને ઝઘડો કરવા માટે, અને મારે ક્યાં ઈર્ષ્યા કરવાની, મારે ક્યાં તમારી જોડે જીભાજોડી કરવાની, મારે આમ આગળનું સ્ટેશન આવે ત્યાં ઉતરી જવાનું છે, તો પછી હું તમારી સાથે વઢીને શું કરું? આમ કરી અને પેલા બેને પેલા ભાઈને જવાબ આપ્યો. એટલે આની અંદર મૂળ સિદ્ધાંત છે શું? આપણે જ્યારે સ્ટેશન આવે ત્યાં કયા સ્ટેશને ઉતરી જવાનું આપણે ખુદને ખબર નથી. માટે આપણે આપણા જીવનની અંદર કોઈને ઈર્ષ્યાનો ભાવ કરવો નહીં, કોઈના ઉપર ક્રોધ કરવો નહીં, કોઈને વઢવું નહીં, કોઈને હેરાન કરવા નહીં. આપણે આમ આપણે આપણા જીવનની અંદર હંમેશની માટે ખુશ રહી અને બીજા નડતા હોય એમનું આપણે સહન કરીએ. એમને આપણે કહીએ કે અમારી કંઈક ભૂલ થઈ હશે અમારા જીવનની અંદર, તો તમે આ જીવનની અંદર તમે અમને નડવા માટે આવ્યા છે, પણ વાંધો નહીં, જેટલી પણ અમને તકલીફો પડશે તે અમે સહન કરીશું. ભગવાનને કહેવું, હે પ્રભુ, અમને અતિશયમાં અતિશય મુશ્કેલી પડે તો પણ અમે સહન કરવા માટે તૈયાર છીએ, પરંતુ અમને તમ અમે તમને વિસારી ન શકીએ, તમને ભૂલી ન શકીએ, એ માટે અમને બહારની શક્તિ આપજો કે જેથી અમારી અંદર અતિશય સહન કરવા માટેની શક્તિ મળે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.